નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી મસ્ત રીતે ચાલી રહી હતી, એમાં શોકિંગ ન્યૂઝ આપણને આમ તો એક શોકિંગ ન્યૂઝ ગઈકાલે જ મળ્યા છે કે 6 થી 8ના જે મેરિટ બહાર આવવાનું હતું એ નહોતું આવ્યું અને એને જગ્યાએ કંઈક નવી સૂચના મુકાઈ ગઈ હતી. આજે કંઈક બીજા પ્રકારના શોકિંગ ન્યૂઝ મળ્યા છે અને ખબર નથી કે વિદ્યાસહાયક ભરતીમાં શું ચાલી રહ્યું છે. આમ તો જ્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા એ પછી જ કોઈ ગ્રહો નડતા હોય એવું લાગી રહ્યું છે આપણને, કેમ કે કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવીને ઊભા રહી જાય છે અને ભરતીની જે તારીખ છે એ લંબાઈ જાય છે. હવે આમાં જુઓ તો ધોરણ 1થી 5ની જે જિલ્લા પસંદગીની પ્રોસેસ છે ચાલુ હતી, આપણને બધાને ખબર છે. હવે ત્યાં પ્રોસેસમાં અત્યાર સુધી તો 31 તારીખ થઈ અને ત્યાં સુધી સંપૂર્ણ જિલ્લા પસંદગી જે છે એ થઈ ગઈ છે. ઘણા બધા ઉમેદવારોને જિલ્લો પણ ફાળવી દેવામાં આવ્યો છે, એના લેટર પણ આપી દેવામાં આવ્યા છે. હવે આજે તમે જુઓ તો વેબસાઇટ પર, મેં તો વેબસાઇટ ઓપન કરીને રાખી જ છે. આજે તમે જુઓ તો વેબસાઇટ પર આ પ્રકારની અખબારી યાદી મૂકવામાં આવી છે. સભ્ય સચિવ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર અખબારી યાદીમાં જણાવે છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા 22/5/2025થી શરૂ કરવામાં આવેલ છે. સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી 22/5/2025થી 31/5/2025 સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાના નિયમો તારીખ 20/1/2017ના જાહેરનામાના ફકરા નંબર 8 એમાં 2(1) મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગરની તારીખ 31/5/2025ની બેઠકમાં નિર્ણય કરવામાં આવેલ છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના ઉમેદવારોએ લેવા જણાવવામાં આવેલ છે. આ પ્રકારની અખબારી યાદી મૂકી દેવામાં આવી છે. હવે જે આ અખબારી યાદી છે એ કાલના ન્યૂઝ પેપરમાં આવી જશે. હવે સંપૂર્ણ મામલો શું છે એ તમને સમજાવું કે આપણને ખબર છે કે નિયમો અનુસાર જ્યારે વિદ્યાસહાયક ભરતીની જાહેરાત આવે છે, વિગતવાર નોટિફિકેશન, એની અંદર જ ચોખ્ખો ઉલ્લેખ કરેલો હોય છે કે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય તો છેલ્લા વર્ષના ગુણ ધ્યાનમાં લેવામાં આવે છે, મેળવેલ ગુણ અને કુલ ગુણ. હવે ઉમેદવારોનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ બની ગયું છે. આમ તો પહેલાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે છે, સુધારા વધારા કરી પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવે છે. આપણને ખબર છે કે 1થી 5નું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડી ગયું છે. એ મેરિટ લિસ્ટ બહાર પડી જાય પછી નહિવત પ્રમાણમાં વિદ્યાર્થીના જે ગુણ હોય એની અંદર સુધારો થાય, લગભગ રેર કિસ્સામાં, એ પણ જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યારે ગાંધીનગર. હવે ત્યાં ઘણા બધા ઉમેદવારો જિલ્લા પસંદગી કરવા જાય ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે ઉમેદવારો હતા એમના જે કુલ ગુણ છે એમાં છેલ્લા વર્ષના ગુણ આવે એ ધ્યાને ન લેતા તમામ વર્ષના જે ગુણ છે એ ધ્યાને લઈ અને નવેસરથી મેરિટ બનાવવામાં આવતું હતું. આવો કંઈક મામલો છે. અને પછી એમના મેરિટમાં સુધારો થાય તો સ્વાભાવિક છે કે ઉમેદવારને જો સુધારો થાય તો આમાં ઉમેદવારને અન્યાય ક્યાં છે એ તમને જોવા મળે છે. ઉમેદવારને તો નુકસાન જ જાય છે એ ચોક્કસ છે, કેમ કે જો સુધારો થાય, મેરિટમાં નંબર પાછળ જતો હોય તો સ્વાભાવિક છે કે એને ઓછું મેરિટ થતું હોય તો નંબર પાછળ ધકેલી દેવામાં આવે, કે 900 નંબર હોય અને 950 થતો હોય તો 950 50 વિદ્યાર્થી પાછળ જતા રહે. ચલો આ તો માની લઈએ કે આવું મેરિટમાં સુધારો થાય ને કદાચ 950 થઈ જાય, પરંતુ જો ઉમેદવારનો 900ની જગ્યાએ 800માં જનરલમાં ક્રમ થઈ જાય તો ઉમેદવારને પ્રથમ પસંદગી તો મળવી જ જોઈએ ને. તો એ પ્રથમ પસંદગી તો મળતી નથી, કેમ કે ત્યાં 800માં જે ક્રમ પર હોય એ ઉમેદવારો તો જિલ્લા પસંદગી કરી લીધી હશે. એટલે સરવાળે જોતા તમામ ઉમેદવારોને નુકસાન જ છે, કેમ કે જિલ્લા પસંદગી થઈ ગઈ હોય એમાં જેમને અગ્રતા ક્રમ આગળ જાય એમને તો આગળ ક્રમ મળવાનો નથી જિલ્લા પસંદગી કરવાની, કેમ કે ત્યાં જિલ્લા પસંદગી થઈ ગઈ છે. એટલે સરવાળે તમામ ઉમેદવારોને નુકસાન થતું હતું. હવે નિયમો અનુસાર તમે જુઓ તો જે મેં અખબારી યાદી વાંચી એમાં લખેલું જ છે કે 2017નું જે પરિપત્ર છે, આમ તો વિગતવાર તમે જાહેરાત વાંચો એની અંદર પણ યરલી સિસ્ટમ હોય એટલે કે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય તો એમાં છેલ્લા વર્ષના ગુણ ધ્યાનમાં લેવામાં આવે છે, એટલે છેલ્લા વર્ષના મેળવેલ ગુણ અને કુલ ગુણ ધ્યાનમાં લેવામાં આવે છે. સેમેસ્ટર સિસ્ટમ હોય એમાં તો કંઈ આવતું નથી, એમાં તો સરેરાશ તમામ સેમેસ્ટરના જે કુલ ગુણ છે, મેળવેલ ગુણ છે એ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે મુદ્દો કંઈક આ પ્રમાણે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉમેદવારોને આ રીતનું પ્રોબ્લેમ્સ થયા હતા, એના લીધે ઉમેદવારોએ ત્યાં રજૂઆતો પણ કરી છે અને વિડીયો પણ આના ફરતા થયા છે કઈ રીતની જે ગુણ ગણતરી છે એ કરવામાં આવતી હતી સમિતિ દ્વારા, અને ત્યાં સુધારો મેરિટમાં પેનથી લખીને કદાચ આ રીતનું મેં જાણવા મળ્યું છે ત્યાં સુધી એ રીતના સુધારા કરતા હતા. અને પછી જે મેરિટ છે ઓછું થાય તો પછી ઉમેદવારનો નંબર પાછળ જતો હતો અને ત્યાં ઉમેદવારને પાછળ જિલ્લા પસંદગી પાછળથી કરવા દેવામાં આવતી હતી, જે ક્રમ આવે એ ક્રમ મુજબ. તો આવી રીતનું કંઈક હતું અને રજૂઆતો કરી ઉમેદવારોએ અને સમિતિની બેઠક થઈ અને પછી નિર્ણય લેવામાં આવ્યો છે કે સમગ્ર જે જિલ્લા પસંદગી અત્યાર સુધી થઈ છે ધોરણ 1થી 5ની, એ સમગ્ર જિલ્લા પસંદગી 22/5/2025થી લઈ 31/5/2025 સુધીની રદ કરવામાં આવી છે. હવે નવેસરથી એનો કાર્યક્રમ ડિક્લેર કરવામાં આવશે, એટલે રાઉન્ડ છે એ પણ નવેસરથી જ આવશે.
એટલે જે જે ઉમેદવારોને જિલ્લા પસંદગીનો લેટર ફાળવી દેવામાં આવે છે એ પણ રદ ગણવામાં આવશે. ગઈકાલના સોરી આવતીકાલે ન્યૂઝપેપરમાં આ પ્રકારની અખબાર યાદી આવી જશે. એટલે ખબર નથી કે વિદ્યાસહાયક ભરતીમાં શું થઈ રહ્યું છે, કેમ કે 6 થી 8ની જે ફાઇનલ મેરિટ લિસ્ટની યાદી હતી, પ્રથમ રાઉન્ડ હતો, એ પણ આવ્યો નથી. હવે એ કાર્યક્રમ તો લેટ ગયો જ છે. 1થી 5ની પણ જિલ્લા પસંદગી રદ કરવામાં આવી છે અને આ કાર્યક્રમ પણ હવે પછી ડિક્લેર કરવામાં આવશે આવું કહેવામાં આવ્યું છે, એટલે લેટ જશે. એટલે ભરતી મને લાગે છે કે હજી ઘણી બધી લેટ જવાની સંભાવના છે. ક્રમિક ભરતીવાળા ઉમેદવારોને એમ થયું કે સારું છે કે લેટ થાય તો ક્રમિક ભરતી થાય, એક જોતાં આમ સારું છે ને એક જોતાં આપણે જુઓ તો બહુ બધું લેટ થઈ ગયું છે. એટલે બંને તરફ ઉમેદવારોને તો રાહ જોયા સિવાય કોઈ ઓપ્શન વધ્યો નથી. વેઇટ એન્ડ વોચ કરવાનો ટાઈમ આવ્યો છે. એટલે અત્યાર સુધીની તમે પ્રોસેસ જુઓ તો વિદ્યાસહાયક ભરતીની કેટલે પ્રોસેસ પહોંચી, તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ડિક્લેર થયું છે આવું કહી શકાય. હજી બીજું બધું બાકી રહ્યું. તો સમગ્ર કાર્યક્રમ છે હવે પછી ડિક્લેર કરવામાં આવશે. ગઈકાલે 6 થી 8ના ઉમેદવારોએ ઘણા ક્વેશ્ચન્સ કર્યા હતા કે ખરેખર પ્રાઇવેટમાં જે લોકોએ આમ તો જ્ઞાન સહાયક માટે આપ્યું છે કે 6 થી 8માં જ્ઞાન સહાયક સિવાય અન્ય નોકરી ચાલુ હોય અને રેગ્યુલર કોર્સ કર્યા હોય, તો આમાં બાબતે તમને સ્પષ્ટતા કરી દઉં કે રેગ્યુલર કોર્સ અને ચાલુ નોકરી એ પ્રાઇવેટ હોય કે કોઈ પણ હોય, રેગ્યુલર કોર્સ કર્યો છે તમે ચાલુ નોકરીએ તો પછી એ માન્ય નથી. એ કોઈ પણ કોર્સ હોય, કોઈ પણ ચાલુ નોકરી હોય, બંને જગ્યાએ તમે હાજરી દર્શાવી જ નથી શકતા, તો આ સ્વાભાવિક છે, તો એ માન્ય નથી. એ બાબતે તમને સ્પષ્ટતા કરી દઉં. અને તમારે આવી રીતના જો ગુણ એડ કરેલા હોય અને એ રિમૂવ કરાવવા હોય તો એના માટે મેં ગઈકાલે વિડીયો બનાવેલો છે. વિડીયો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો એ ફોર્મ ભરીને તમારે મેલ પર મેલ કરી દેવાનો છે, એટેચ કરી, ફાઇલ એટેચ કરી, એટલે તમારા જે ડિગ્રી છે એના ગુણ રિમૂવ થઈ જશે. આ રીતની પ્રોસેસ એમને કર્યું છે. અને સમિતિના ધ્યાન પર જો આવી રીતે ગેરરીતિ જણાવેલ આવશે તો પછી એ લોકો નિયમો અનુસારની કાર્યવાહી કરશે, આવું પણ એ લોકોએ જણાવ્યું છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિદ્યાસહાયક ભરતીના A to Z videos છે મારી ચેનલ પર મુકાયેલા છે. તમને પ્લે લિસ્ટમાં જોશો તો વિદ્યા સહાયકનું પ્લે લિસ્ટ જોવા મળશે. તમામ વિડીયોઝ છે ત્યાંથી મળી રહેશે. રોસ્ટર રજિસ્ટરો શું કહેવાય, જિલ્લા પસંદગી કેવી રીતે થાય છે, ઉમેદવારને હાજર કેવી રીતે કરે છે, ડોક્યુમેન્ટ્સ છે જમા ક્યાં લે છે, ક્યાં ક્યાં ચકાસણી થાય છે, મેરિટ કેવી રીતે બને છે, મેરિટની ગણતરી કેવી રીતે થાય છે, ઉંમર મર્યાદા, તમામ વિડીયોઝ મેં મૂકેલા છે. વેઇટિંગ લિસ્ટની પ્રોસેસ કઈ રીતની હોય છે એના પણ મસ્ત વિડીયો ભૂતકાળમાં મૂકેલા છે. તો A to Z video તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.